જૂનાગઢના કોર્પોરેટર, ધારાસભ્ય, સાંસદની ગ્રાન્ટને લઈને નારાજ. સાંસદ ધારાસભ્યની ગ્રાન્ટ કોર્પોરેટરને ન મળતી હોવાથી રોષ ઠાલવ્યો. ધારાસભ્ય અને સાંસદ ગ્રાન્ટ ન આપતા હોવાનો આક્ષેપ કર્યો. વોર્ડ નંબર 5ના કોર્પોરેટર રાકેશ ધુલેશિયાએ ગ્રાન્ટનો મુદ્દો ઉઠાવ્યો. 2 દિવસ પહેલાની ભાજપની બેઠકનો વિડીયો વાયરલ થયો છે. કોર્પોરેટરને ગ્રાન્ટ ન મળતા અંગે કોંગ્રેસે પ્રતિક્રિયા આપી. ભાજપના જ નગરસેવકે હકીકત જાહેર કરી. મનોજ જોશીનું નિવેદન છે, ભાજપના જનપ્રતિનિધિ ગ્રાન્ટ વાપરવામાં નિષ્ફળ થયા છે. શહેર કોંગ્રેસ પ્રમુખ 31મી માર્ચે ગ્રાન્ટ પરત ગઈ હોવાની વાત મનોજ જોશીએ કરી.
હું, શિલ્પાબેન અને અમે ચારે, સાંભળો, અમને એમ કીધું ગ્રાન્ટ અમારે જોઈએ છે, તો ગ્રાન્ટની વાત આવે એટલે કે અમે ગ્રાન્ટ ભાઈ લો ગ્રાન્ટની વાત આ ભાઈ ફરી ગ્રાન્ટની વાત આવે એટલે મને કે ગ્રાન્ટ મારે ગામડામાં વાપરવાની છે. હાલો, તમે પ્રમુખ તરીકે કીધું, હું ક્યાં ના પાડું?
રાકેશ, આ પેલા આ વસ્તુ
બધી વાત સાચી ભાઈ, ભલે કાંઈ વાંધો નહીં, ના સીતા તમે કાંઈ વાંધો નહીં, સસ્પેન્ડ કરી દેજો કાલે. હું મારે જવાબદારી મુજબ એટલું કહી શકીશ કે આના પહેલા અમને જે રીતે
રાકેશ, અહીંયા હું અટકે જ ભાઈ, મારો ભાઈ, તું પેલા સમજીએ ને.
ભાઈ, એ કઈ વિષય નથી.
બધા વડીલો
ગ્રાન્ટ તો દેવી જોઈએ ને, અમે હું બધા લોકોને કામ કરી શકીએ, ના પાડી દઈએ.
કોઈ પણ સાંસદને વર્ષે 5 કરોડ ગ્રાન્ટ મળે. આજે છેલ્લા 10 વર્ષમાં સાંસદ શ્રી પોતે પોતાની ગ્રાન્ટ વાપરવામાં પણ નિષ્ફળ રહ્યા છે. આજે 5 કરોડ એટલે સીધા ડાયરેક્ટ એના ખાતામાં જ નાખી દઈએ એમ કહી શકાય. માત્ર બોલપેન ચલાવવાની આડશે આ ગ્રાન્ટ વણ વપરાયેલી સામાન્ય વહીવટ વિભાગમાં 31 માર્ચે પાછી જતી રહી. આ ભાજપના જ ખુદ નગરસેવકે આ આક્ષેપ કર્યા છે કે તમે ગ્રાન્ટ વાપરવામાં નિષ્ફળ રહ્યા, સાંસદશ્રી અને ધારાસભ્યશ્રી બંને. એટલે અમે તો વાત કરીએ તો વિરોધ પક્ષમાં ખપીએ, પણ ખુદ સાંસદ ભાજપના ચૂંટાયેલા કોર્પોરેટરે જાહેર મંચમાં સાંસદશ્રીની ચૂંટણી પ્રચારની સભામાં આક્ષેપ કર્યા છે.